નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે આગળ ભાગ એક મૂક્યો હતો અને આજે છે બીજો ભાગ કે જે પરેશભાઈ ગોસ્વામી હારે વાત થઈ હતી મિટિંગની અંદર, તો એનો બીજો ભાગ છે, તો બીજો ભાગ તમે જો.
સેન્દ્રિય કાર્બન લેવલ પણ વધે. પણ હવે તમે બધા તો પશુપાલન કરતા નથી, એટલે અમારો એવો હેતુ છે કે છતાં પણ ઝેર મુક્ત ખેતી થાય, જમીનમાં આપણે કેમિકલ ઓછું થાય ને સેન્દ્રિય કાર્બનનું લેવલ વધે, એટલા માટે અમે આ પ્રયત્ન કરતા રહીએ છીએ. આ પ્રયત્નની અંદર ઘણા બધા તમારામાંથી ખેડૂત ભાઈ કીધું હતું, પરેશભાઈ તમે પશુપાલન કયો, પણ હવે એ નહીં સેટિંગ થાય. અમે તો અત્યાર સુધી કર્યું, પણ હવે અમારા ગોઠણ દુખે અને છોકરા કરે એમ નથી, છોકરાને સગાઈ ન થાય, એ ઘણું થાય. હવે એ આપણે બહુ આજે ડીપમાં નથી જવું, બાકી એના વિષયમાં આખો વિષય મારી પાસે છે, પણ એમાં જાય તો એ લાંબુ થાય ને એમાંય લગભગ 80%માં આપણો જ વાંક છે, આજની દીકરીઓનો નથી. હું આ કહું છું નથી, એ દીકરીઓનો વાંક નથી, આપણો જ છે. ટૂંકમાં એટલું કહી દઉં કે આજે 21મી સદી છે. આજના યુવાનોનું હું પહેરવું ને હું ખાવું એ બધું એને ખબર હોય, એને 21મી સદીમાં જીવવું ને આપણે 18મી સદીમાં લઈ જઈએ. આપણા દીકરાનું વહુ હોય એને એમ કહે કે જીન્સનું પેન્ટ ન પહેરાય, પણ જો એને પહેરવું જ હશે ને એટલે અમદાવાદ જઈને કે દિલ્હી જઈને ન્યા રહેવા જાય, ન્યા જઈને પહેરશે, બાકી તમારું કીધું નહીં માને. એ પછી શરત કરશે કે દિલ્હી હોય તો સંબંધ કરવો, બોલો, કેમ કે એને પહેરવું છે ને એટલે એ એનો રસ્તો કાઢ લે. તમે રોકી હકવા નથી, અહીં પહેરવા દ્યો તો ન્યા જતા બંધ થઈ જાય. સમજ્યા આખી ટૂંકી વાત? ને એ બાબતમાં મારે બહુ નથી કહેવું, આમાં શું છે એ ચર્ચાનો વિષય નથી ને એ સામાજિક વાત છે ને હું એમાં બોલવા ધારું તો 1 કલાક બોલી શકું એમ છે. મારી પાસે ઘણા રસ્તાય છે એના, પણ આપણે એ બાબતમાં બહુ ડીપમાં નથી જવું. પણ મારું કહેવાનું એમ કે આપણે એમ કહેતા હોય કે હાલો ભાઈ અમે પશુપાલન નથી જ કરી શકીએ એમ, છતાંય અમારે રાસાયણિક ખાતર નથી વાપરવું, તેનો ઈલાજ બતાવો. તો એના બે ઈલાજ બતાવું. પહેલો ઈલાજ એ કે તમારી પાસે છાણિયું ખાતર નથી ને રાસાયણિક ખાતર ન નાખવું ને તો કાંઈ ન નાખતા, કાંઈ ન નાખતા, એમને વાવી ગયો થાય લઈ લ્યો. તો તમને ઘણી કંપનીવાળા એમ કહે એ કે તો તમને કાંઈ ઉત્પાદન નહીં આવે, કાંઈ થાય જ નહીં. ત્યારે તમારે હું તમને 2-3 વસ્તુ કહું ને એટલું એને કહી દેવાનું. શું કહેવાનું? તો કે અમારા ગામમાં સીમમાં લીમડા છે કડવા, બાવેડા છે, બોયડી છે, વડલા છે, હોય ને આપણે સરકારી જગ્યામાં, એમાં ફાલ આવે કે નથી આવતો? આવે કે નથી આવતો? ઉનાળો હોય તો લીંબોડીમાં ફૂલ આવે ને પછી લીંબોડી આવે ને લીમડામાં, બાવેડો હોય ને એ પૈડા આપે, વડલો હોય એમાં ઓલા ટેટા આવે.
તો ન્યા તમે ડીએપી નાખવા જાઓ, ન્યા તમે કોઈ દી યુરિયા નાખવા ગયા, ન્યા તમે કોઈ દી એનપીકે નાખવા ગયા, ન્યા તમે છાણિયું ખાતર નાખવા ગયા, તમે કાંઈ નથી નાખવા ગયા તો એમાં ફાલ આવ્યો ને તો બસ તમે કાંઈ નહીં નાખો તો તમારે માંડવીનો ફાલ આવશે. જાઓ, આ મારું માનવું છે. આ તમને ઉતરે મગજમાં ન ઉતરે, પણ આ લોજિક મારું તમને ખોટું તો નહીં જ લાગે. આ લોજિક બરાબર છે ને ભાઈ? તમે તો બોલો યાર, મને આમ ડોળા કરો તો બીક લાગે. બોલો તમે, આ બેઠા બેઠા હા મારા કરતા હેવી બોડીને બેઠા બેઠા આમ જોઈને ડોળા કાઢે મને બીક લાગે, ઊભા થઈને માર લે. એટલે બરાબર છે ને મારી વાત? ત્યાં ફાલ આવે તો આમાં ન આવે. એટલે કાં તો છાણિયું ખાતર નાખો ને કાં કાંઈ ન નાખો. છતાં પણ ખેડૂત ભાઈ કે નહીં, એનો ઓપ્શન આપો. આપણે બધા ઓપ્શન ન મેળવીએ ને ત્યાં સુધી આપણે હક ના વરે. એટલે પછી મેં કીધું ગોતીએ ભાઈ, અમારી કન્ડિશન હશે ને એ મુજબના માણા મળે ને તો જ અમે ઓપ્શન આપશું. ને અમને મળી જાય, ગોતવા નીકળીએ ને એટલે મને ચોક્કસ ખબર છે કે આ ભારતની ધરતી છે, આમાં હિરલાઓ મળે. આ તમારા વિસ્તારમાં આવીએ તો અહીંયા કેમ અમને દિનેશભાઈ ને રસિકભાઈ મળી ગયા? એ તો મળ્યા, પણ મને એ ખબર પડી કે આ બે તો વડીલો છે, કદાચ હવે એનું શરીર કામ નહીં કરે, નિવૃત્તિ લે ને તો અમારા હાવજ જેવો વત્સલ હવે તૈયાર થાય. અને એનામાં જે ગુણ અત્યારથી મને દેખાય છે, પુત્રના પાયણામાં વહુના બાયણામાં એવી આપણી કહેવત છે. પુત્રના પાયણામાં ઘોડિયા મહી શકતા હોય ને તો એના લક્ષણ ખબર પડી જાય. આના લક્ષણો મેં જાણી લીધા, આ માણા ખેડૂતનું હિત કરે એમ છે. એટલે એને તાળીઓથી વધારવું સંબંધ બાકી છે ને. ક્યાંય સારું ઠેકાણું હોય તો એની જવાબદારી મારી છે, કેજો, બરાબર? એટલે મને બધા એ ઓપ્શન માગે એટલે અમને એવા હિરલા મળી જાય. એની અંદર અમને જે ઓપ્શન મળ્યું ને એટલે એમાં ઘણી કંપનીઓ તૈયાર ન થાય, કેમ કે મારી કન્ડિશન છે. મેં તમને હમણાં કીધું ને કે આપણે કોઈ પાસે રૂપિયો નથી લેતા, પણ એમાં હું નિયમ રાખું છું. નિયમ હું છે ને એ મારે તમને કહેવા. પહેલો નિયમ એ કે સ્વદેશી કંપની જોઈએ, વિદેશીની આપણા જ દેશની જોઈએ. વિદેશી કંપનીમાં મને નફરત છે. 200 વર્ષ આપણી ઉપર રાજ કરીને ગયા વિદેશી કંપનીવાળા, ઈસ્ટ ઇન્ડિયા. એટલે વિદેશી કંપની ના હોય, સ્વદેશી કંપની જોઈએ. એ કંપનીની પ્રોડક્ટ છે એની ક્વોલિટીનો સંપૂર્ણ વિશ્વાસ મને હોવો જોઈએ. એટલે અમે તમામ પ્રકારના ટ્રાયલ લઈએ ને એમાં એ સફળ થાય ને મને એમ થાય કે નહીં આ ક્વોલિટી ઊંચી, તો જ એની ભલામણ કરીએ. બીજા નંબરમાં એ પ્રોડક્ટ ઓલ ઓવર ગુજરાતમાં મળતી હોય અને એનાથી મહત્વનો એક કડકમાં કડક નિયમ મારો એવો છે કે શ્રી સવાદ થવા જોઈએ. તો એની અંદર એ કંપનીને એ ખાતર, દવા, બિયારણ કેટલી વસ્તુ જે બનાવતા હોય એ કંપનીને કેટલા રૂપિયામાં પડતર થઈને એના બિલ સહિતના ડેટા આપવાના કે ભાઈ મને આ 200 રૂપિયામાં થઈ અને હું 250 વેચવાનો છું, ખેડૂતને આપવાનો છું, તો બરાબર કે તારા શ્રી સવા થયા. પણ 200 રૂપિયાની વસ્તુ બનતા હોય ને બનતી હોય ને 1000માં આપવા માંગતો હોય તો એની આપણે જાહેરાત નથી કરતા. આ આપણો નિયમ છે. આ નિયમ મારે રાખવો હોય કે તમે બિલ સહિતના ડેટા આપો, એ નિયમ ક્યારે રહે? હું કાંઈ લેતો ન હોય તો.
બાકી તો કંપની કહી દે ને તારું થાય એ લઈ લે, ડેટા બેટા કાંઈ છે નહીં. પણ આપણે કે નહીં. અને હું ગૌરવ સાથે તમને કહું કે ગુજરાતની અંદર લાખો જેને દર્શકો જોવાવાળા હોય, એ કોઈ પણ વ્યક્તિ હોય ને, એ મફતમાં એક રૂપિયો લીધા વગર જો કોઈ જગ્યાએ જાહેરાત થતી હોય ને તો એ માત્ર એક સ્થાન આપણું છે, પરેશ ગોસ્વામી નામથી વેધર ટીવી ચેનલ ચાલે છે કે એક રૂપિયો લીધા વગર જાહેરાત થાય અને એની અંદર સંપૂર્ણપણે નિયમનું પાલન કરવું પડે. એટલે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ તૈયાર થઈ. પરેશભાઈ તમે કયો, મેં કીધું છાણિયા ખાતરમાં તત્વો હોય ને એ બધા મળવા જોઈએ, 100% ઓર્ગેનિક હોય, બેક્ટેરિયા નો મરે, અળસિયા નો મરે, સેન્દ્રિય કાર્બનનું લેવલ વધે અને આપણી જમીન ફળદ્રુપ બને અને ખેડૂતને વ્યાજબી ભાવથી મળવું જોઈએ. એટલે કે અમે આપીએ. વૈજ્ઞાનિકોએ કીધું કે ભાઈ એના તમે જેટલો કયો અમે બે પાર્ટમાં આપી શકશું. એટલે તમે ઘણા બધા મિત્રોએ મારો વીડિયો જોયો હશે. મેં અનેક વખત વિડીયોમાં ભલામણ કરી મેલોક્ઝા 4G 5G જોયું છે ને? હવે મેલોક્ઝા 4G 5G શું છે, શું કામ છે, એના વિશે હું તમને સમજાવું. પહેલા તો મેલોક્ઝા 4G જેની અંદર શું હોય, 100% ઓર્ગેનિક, 25 કિલોનું પેકિંગ હોય, 25 કિલો એક એકરમાં વાપરી શકાય, એટલે આપણી 2.5 વીઘા જમીન થાય. ક્યારે વાપરી શકાય? કાં તો પાયાના ખાતર સાથે, અથવા તો પાક વાવી દીધો હોય ને તો ઉગી ગયા પછી 30 દિવસનો પાક થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે મેલોક્ઝા 4G વાપરી શકો. એ મુઠ્ઠી ભરીને કદાચ છોડવા ઉપર ઘા કરો ને તો એ પાંદમાં દાજ ન પડે, પાંદ બળે નહીં. શું કામ? તો કે એમાં કેમિકલ નથી. ડીએપી, એનપીકે, યુરિયા તમે પાંદ ઉપર નાખો તો પાંદ બળી જાય, આનાથી ન બળે, કેમ કે 100% ઓર્ગેનિક છે. અને એની અંદર કયા તત્વો છે? પહેલું તે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ. તમે ડીએપી, એનપીકે, યુરિયા દ્વારા આપો ને એ આમાં કન્સોટિયા બેઝ હોય. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પ્લસ એની અંદર હ્યુમિક, ફુલિક અને સીવીડ, પ્લસ એની અંદર સૂક્ષ્મ તત્વોમાં zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધું પોઈન્ટના પ્રમાણમાં આ સૂક્ષ્મ તત્વ. એટલે મેલોક્ઝા 4Gની અંદર 100% ઓર્ગેનિક ગ્રેડમાં nitrogen, phosphorus, potash, humic, fulvic, seaweed, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum આટલા તત્વો મળે જે તમે પાયાના ખાતર તરીકે આપી શકો. એનાથી એક પણ અળસિયું ન મરે ને એક પણ બેક્ટેરિયા ન મરે. અને સતત તમે 4 વર્ષ વાપરો ને એટલે સેન્દ્રિય કાર્બનનું લેવલ અપ થાય. હવે પણ વાપરવાનું ક્યારે? કાં તો પાયામાં, કાં તો પાક 30 દિવસનો થાય ત્યાં સુધી. હવે અત્યારે તો તમારે જીરું હોય, ચણા હોય, XYZ કંઈ પણ પાક હોય, મોટા ભાગના પાક છે 30 દિવસ ઉપરના હોય. અત્યારે દાખલા તરીકે તમારે વાપરવાનું થાય તો અત્યારે મેલોક્ઝા 4Gની જગ્યાએ મેલોક્ઝા 5G વાપરવું પડે. એ શું કામ? તો કે મેલોક્ઝા 4Gમાં 5Gમાં ફરક શું? મેલોક્ઝા 4Gની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, એની જગ્યાએ 5Gમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર છે. બાકીના તત્વો બધા સરખા.
એટલે મેલોક્સા 4G તમે પાયાના ખાતરમાં અથવા 30 દિવસનો પાક થાય ત્યાં સુધી અને 30 દિવસથી લઈને 70 દિવસનો પાક હોય તો એની અંદર મેલોક્સા 5G વાપરી શકાય. અને મેલોક્સા 4G ને 5G બે પાકમાં વપરાઈ જાય તો કેટલા તત્વો મળે? તો કે nitrogen, phosphorus, potash, humic, fulvic, seaweed, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum. એટલે છાણિયા ખાતરમાં મળી બધું મળી ગયું કે નહીં? જે 16 તત્વની વાત કરીએ તે તમામ તત્વો મળી ગયા કે નહીં? એ તત્વો તો મળી ગયા બધા, પણ 100% ઓર્ગેનિક છે. એટલે જમીન જે આપણી કડક થાય ને એ જમીનને ફરીથી પાછી 2-4 વર્ષ કન્ટિન્યુ આપણે વાપરશું ને એટલે કડક થતી બંધ થશે, જમીન પોલી થઈ જશે, ભરભરી થઈ જશે, જમીનની અંદર અળસિયા અને બેક્ટેરિયાનું પ્રમાણ વધશે, જમીન પોલી થશે, પાણીની સંગ્રહ શક્તિ વધશે, અળસિયા અને બેક્ટેરિયાનું પ્રમાણ વધી જશે, એટલે ફરીથી પાછું સેન્દ્રિય કાર્બનનું લેવલ વધશે. એટલે અત્યારે તમે જમીનનો રિપોર્ટ કરાવી લો, ડીએપી, એનપીકે, યુરિયાનું કોઈ પણ કેમિકલ જમીનમાં આપવાનું બંધ કરો અને સતત 3 થી 4 વર્ષ સુધી તમારે મેલોક્સા 4G 5G વાપરો. પછી 4 વર્ષ પછી ફરીથી પાછો તમારે જમીનનો રિપોર્ટ કરાવવાનો. એટલે તમારી જમીનના રિપોર્ટમાં પહેલાં કરાવેલો હોય પછી કરાવે એ બેમાં આભ જમીનનો ફેર આવશે. જે અત્યારે 0.50% આસપાસનું સેન્દ્રિય કાર્બનનું લેવલ છે ને, એ સેન્દ્રિય કાર્બનનું લેવલ 1.25%, 1.5% 1.75% સુધી પહોંચી જશે. અને સતત પછી વર્ષો સુધી એમને વાપરશું ને તો આપણી જમીન ખરેખર ફળદ્રુપ થશે અને એ સેન્દ્રિય કાર્બનનું લેવલ વધી જશે અને ફળદ્રુપ જમીન હશે, તમામ તત્વો એમાં હશે. એટલે અત્યારે જે આપણે ઉત્પાદન લઈએ ને એના કરતાં દોઢું ઉત્પાદન લઈ શકશું. એટલે ઉત્પાદન વધારવું હોય તો આ રીતે તમે વધારી શકો. આંધળી રીતે એમાં શું જરૂર છે, ડીએપીથી શું મળે એ ખબર વગર એમને આપણે કેમિકલ નાખી રાખ્યા ને એટલે આપણે હજારો વર્ષો પછી પણ ન્યા ને ન્યા છે. એટલે આ ઓપ્શન જે મેલોક્સા 4G 5G નો આપ્યો ને એ છાણિયું ખાતર ન હોય તો જ, છાણિયું ખાતર તમારી પાસે હોય તો તમારે કાંઈ કરવાની જરૂર નથી, એ જ વાપરો. આમ તો હજી મારે ઘણી બધી તમને માહિતી આપવાની છે. ને આજના આ કાર્યક્રમની અંદર હજી મારે આ જમીનનું તળિયું મજબૂત કર્યું ને ત્યાં સુધી આપણે પૂગ્યા. હજી તો આપણે ફાલ લેવા સુધી જવાનું છે, એટલે ત્યાં સુધી કોઈ ઉતાવળ નથી ને.
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.